ટિમ ઇન્ડિયાના સ્ટ્રેન્થ કોચ સોહમ દેસાઈનું તેમની સોસાયટી દ્વારા કરાયું સન્માન. સોહમ દેસાઈ દ્વારા વર્લ્ડ કપ દરમિયાન ટીમ ઇન્ડિયા સાથેના સંસ્મરણોને વાગોળ્યા હતા. વર્લ્ડ કપ જીત્યા બાદ તમામની આંખમાં હર્ષના આંસુ, જીતની ખૂબ અનુભૂતિ થઈ: સોહમ દેસાઈ. ટીમ ઇન્ડિયા દ્વારા વર્લ્ડ કપ જીત્યા બાદ અનેક જગ્યાઓએ ઉજવણીનો માહોલ થયો હતો. ત્યારબાદ ટીમ ઇન્ડિયાના મેનેજમેન્ટને અન્ય સ્ટાફ પરત ભારત આવતા હવે તમામ સ્ટાફ અને મેનેજમેન્ટનો સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે વલસાડના સોહમ દેસાઈ, કે જેઓ ટીમ ઇન્ડિયાના સ્ટ્રેન્થ અને કન્ડિશનિંગ કોચ છે, તેમનું સોસાયટીમાં સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીના તમામ રહીશો સહિત મિત્ર મંડળોએ તેમનું સન્માન કર્યું હતું. આ કાર્યક્રમ બાદ મીડિયા સાથે વાત કરતા સોહમ દેસાઈએ જણાવ્યું હતું કે વર્લ્ડ કપ હાર્યા બાદ તમામ લોકો શોકમાં હતા. માત્ર ને માત્ર એક ગેમ બાદ બીજી ગેમ બાદ બીજી કેમ કીધું એ જ લક્ષ્ય બનાવવાનું હતું. મેચ જીતવામાં ન માત્ર ખેલાડીઓ, સપોર્ટિંગ સ્ટાફ, મેનેજમેન્ટ તથા તમામ લોકોનો સપોર્ટ રહ્યો હતો. છેલ્લા ઘણા સમયથી મહેનત જીતવા માટેની ચાલતી જ હતી. સાથે જ વર્લ્ડ કપ જીત્યા બાદ તમામની આંખમાં હર્ષના આંસુ હતા. જીતની ખૂબ જ અનુભૂતિ હતી, જે વર્ડમાં ડિસ્ક્રાઇબ નહીં કરી શકાય. જીત્યા એ તમામ લોકોનો પ્રેમ અને આશીર્વાદ છે.
ગણપતિની મૂર્તિ છે, ગણપતિજીની. જોરદાર તાળી સાથે વધાવશો. આ ક્રિકેટ ગ્રુપ તરફથી એમને એક સુંદર પ્રકારની મજાની. હેમુભાઈ, આ વાત થઈ પબ્લિક તરફથી, હવે હું તમારા તરફથી બોલી દઉં.
વર્લ્ડ કપ તો આ વર્ષે જીત્યા અને અત્યારે જીત્યા, બટ મહેનત તો પાછલા પાંચ, સાત, દસ વર્ષથી ચાલતી હતી. કશે ને કશે કઈ સ્ટેપ મિસ થઈ જાય, કશે ને કશે લક ફેક્ટર પ્લે કરે, કશે ને કશે કોઈ એંગલ મિસ થાય ને આપણે મિસ કરી જતા હતા જીતવાનું. બટ ફોર્ચ્યુનેટલી આ વખતે એવરીથિંગ ફેલ ઇન પ્લેસ અને બધું વર્કઆઉટ થઈ ગયું અને બધાનું પ્રિપેરેશન જે આટલા વર્ષોથી કરતા હતા એ ફળ લાવીને આપણે જીત્યા. એટલે કોઈ સ્પેશિયલ પ્રિપેરેશન નહોતું, but everything worked out well એમ આ વખતે.
સોહમભાઈ, કોઈ એવો કિસ્સો કે જેમાં મોટિવેશન આપવાની ખૂબ જ જરૂર પડી?
મોટિવેશન તો ગયા વર્લ્ડ કપમાં જે આપણે ફાઇનલમાં હાર્યા હતા એના પછી બધાને એટલે બહુ મોટો શોક લાગ્યો હતો અને એમાંથી બહાર આવવામાં બહુ ટાઈમ ગયો હતો બધાને. ઇવન એટલે અમે પણ, અમે રમતા નહોતા પણ પ્લેયર્સ, સ્ટાફ બધાને. એટલે આ વખતે જ્યારે અમે જે વર્લ્ડ કપ રમતા હતા ત્યારે કોઈ જીતવાની કે કોઈ સેલિબ્રેશનની કે કોઈ ઇન્ડિયા જઈને આવું થશે કે આટલા પ્રાઇઝ મની આવશે કે આપણે વર્લ્ડ કપ જીત્યા પછી આવું કરશું, આવી કોઈ વાત નહોતા કરતા. બધાનું focus next game, next game, next game અને કેવી રીતના આ ઓપોનન્ટ સામે કેવી રીતના બેસ્ટ કરી શકીએ કે અમારા સાઈડથી કેવી રીતના બેસ્ટ રિકવરી પ્રોટોકોલ્સ કે કેવી રીતના આ બધું, એટલે પોતપોતાના ડિપાર્ટમેન્ટમાં શું બેસ્ટ કરી શકીએ એમાં જ ફોકસ હતું. અને એક બ્લેસિંગ ઇન ડિસ્ગાઇઝ હતી કે આ વર્લ્ડ કપ વેસ્ટ ઇન્ડિઝમાં હતું, ઇન્ડિયાથી દૂર, કે જે પ્રેશર ઇન્ડિયામાં વર્લ્ડ કપ રમવાનું હોય છે એ ત્યાં નહોતું. અને એટલું જ જેમ પેક સ્કેડ્યુલ હતું કે અમે મેચ સવારે રમીને, અહીંયા તો સાંજે ટેલિકાસ્ટ થતી હતી, પણ ત્યાં બપોરે રમીને એ જ દિવસે રાતનું ફ્લાઇટ લેતા હતા. એટલે બે ત્રણ વાગે સવારે પહોંચીને નેક્સ્ટ ડે રિકવરી જે બી બધું અમારું કામ કરીને પાછા મેચ રમતા હતા. એટલે એવરીથિંગ આપણા ફેવરમાં કામ કરી ગયું. એટલે we we hadn't plan કે આવું થશે, બટ એટલે મેઇન વસ્તુ એ હતી કે ડિફરન્ટ કે આ વખતે કોઈ આમ જીતીને આવું કરીશું તેવું કરીશું, જીતવાનું જ છે એવું નહોતા વિચારતા અને ખાલી પોતપોતાનું કામ અને પ્રિપેરેશનમાં વધારે ધ્યાન આપતા હતા.
સાઉથ આફ્રિકા જેવી અ, મજબૂત ટીમની સામે ફાઇનલ હતી અને ફાઇનલની છેલ્લી ત્રણ ઓવર, અરે કઈ રીતે ટીમ ઇન્ડિયાએ અ, અરે ફાઇટ આપી?
આ છે ને એકચ્યુઅલી આ આ ટીમનો મોટો હતો આ વર્લ્ડ કપમાં. જેવું મેં તમને પાછલા આન્સરમાં બી કીધું કે આપણે આપણા જે હાથ હોય કે આપણા જે પગ હોય ત્યાં આપણું મન રાખશું, એનાથી આગળ નહીં જશું. એટલે ધારો કે અમે ઓસ્ટ્રેલિયા સામે રમતા હતા તો એવું નહોતા વિચારતા હતા કે સેમિફાઇનલમાં શું કરીશું, સેમિફાઇનલ રમતા હતા તો એવું નહીં વિચારતા હતા કે ફાઇનલમાં આવું કરીશું. One game at a time, one practice session at a time, one day at a time એવો મોટો હતો ટીમનો. અને બધા even from staff to managers to players to બધા મોટો પર જીવતા હતા. એટલે ત્યારે બી અમે જ્યારે ચૌદમી પંદરમી ઓવરમાં અક્ષરને એ જે અટેક કર્યો એ લોકોએ, અને પછી બી એવું જ હતું કે ના, હજી આ ઓવર ગઈ છે પણ આપણા બુમરાની બે ઓવર બાકી હતી અને એટલે હોપ હતો. અને ફોર્ચ્યુનેટલી એ મોટો અને કલેક્ટિવ એનર્જીથી we were able to stay in present અને પુલ ઓફ this game.
આ લાસ્ટ સવાલ, અ, જ્યારે ટ્રોફી હાથમાં આવી કેવી અનુભૂતિ?
અરે, ટ્રોફીને તો અમે દર નેશનલ એન્થમમાં અને દર મેચના દિવસે કેવું નેશનલ એન્થમમાં એ ટ્રોફી વચ્ચે મૂકે અને છત્રીસ ચાલીસ ડિગ્રી તાપ હતો એટલે જે શાઇન કરતી હતી, અમે બધા એ જોઈને કહેતા હતા કે ના યાર, આ ટ્રોફી એક જ ગોલ હતો કે રવિ શાસ્ત્રી એનાઉન્સ કરે કે India has won the trophy અને રોહિત શર્મા જઈને કલેક્ટ કરે. બસ આ જ વિઝન, આ જ વિઝ્યુઅલાઇઝ કરીને લોકો સૂતા હતા. એટલે ટ્રોફી હાથમાં આવીને તો that night અમે we slept at five thirty six A M, આખો દિવસ સ્ટેડિયમથી લઈને. એટલે ટ્રોફી કોઈ નહીં છોડવા માંગતું હતું અને it was a dream come true. અને બધા આખા ઇન્ડિયા માટે અને બધા બહુ બધા મહેનત કરી છે, ખાલી પ્લેયર સ્ટાફને, એમના પેરેન્ટ્સ, એમના રિલેટિવ્સ, એમના ફ્રેન્ડ્સ, ફેન્સ, બધા માટે. એટલે બધા માટે બહુ ખુશ હતા.
રોહિત શર્મા સહિત અ, પાંચ જેટલા અ, અરે ખેલાડીઓ આંખમાં આંસુ અરે લાવીને રડી પડ્યા હતા પીચ ઉપર. અરે કઈ રીતની મુમેન્ટ હતી જીતની અને શું હતું?
ના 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 બધા રડ્યા હતા. પાંચ પ્લેયર તો કેવું કે પાંચ બહુ મોટા નામો છે, એટલે કેમેરા જ એ લોકો ઉપર હોય, પણ બધા રડ્યા હતા અને કોઈને ખબર જ નહોતી. એકચ્યુઅલી આજે બી તમને એ લોકોને પૂછો કે કેવું હતું તો એ લોકો એક્સપ્લેન નહીં કરી શકે, because એ શું કરતા હતા અને શું માહોલ હતો એ કોઈ વર્ડ્સમાં ડિસ્ક્રાઇબ નહીં કરી શકે. અને it was just કે હેપીનેસ અને સેટિસ્ફેક્શન અને રિલીફ હતી કે આટલા તેર ચૌદ વર્ષની જે મહેનત હતી એને મિસ કરતા હતા લાસ્ટ મોમેન્ટમાં, એ પૂરું થયું ને ટ્રોફી ઘરે આવી એમ.